નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 30/9/2024ના સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ગુજરાતમાં વરસાદી માહોલ બરાબર જામ્યો છે ત્યારે હવામાન વિભાગે ફરી એકવાર મોટી આગાહી કરી છે. તો રાજ્યમાં વરસાદને લઈને મોટી આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત રહેવાની સંભાવનાઓ છે. તે ગુજરાતમાં વરસાદી માહોલ બરાબર જામ્યો છે ત્યારે હવામાન વિભાગે ફરી એકવાર મોટી આગાહી કરતા જામી છે, જે આજે પણ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ તથા દાહોદ, આણંદ અને છોટાઉદેપુર ભારે વરસાદની સંભાવનાઓ રહેવાની શક્યતા છે તથા નર્મદા, પાટણ ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને દક્ષિણ ગુજરાતમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતમાં ભારે વરસાદની સંભાવનાઓ રહેવાની શક્યતા છે તથા અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ તથા આણંદ અને છોટાઉદેપુરમાં ભારે વરસાદની સંભાવનાઓ રહેવાની શક્યતા છે તથા ભરૂચ અને નર્મદા પણ ભારે વરસાદની સંભાવનાઓ છે અને યલો એલર્ટ સાથે ભારે વરસાદની પણ જાહેર કરવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ જોવા મળવાની શક્યતા છે. તો હવામાન વિભાગે પણ આજે પણ આગાહી કરતા જણાવ્યું છે કે સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી મધ્ય વરસાદની આગાહી છે તથા ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી છે તથા ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા તથા તાપીમાં મધ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તથા સુરત, વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ફરી એકવાર મોટી આગાહી કરતા જણાવી રહ્યા છે. તો હવામાન વિભાગે પણ આજે પણ વરસાદની મોટી આગાહી કરી છે. તો 30 સપ્ટેમ્બર ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત રહેવાની શક્યતા છે. તેમણે જણાવ્યું છે કે સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ રહેશે અને મધ્ય સહિત ગુજરાતમાં વરસાદ પડી શકે છે. જણાવ્યું છે કે વરસાદી સિસ્ટમને મજબૂત નજીક પહોંચતા તેની મજબૂત ભાગોમાં ગુજરાતમાં આવતીકાલે પણ જેવો વરસાદ જોવા મળવાની શક્યતા છે. તો વરસાદના તીવ્રતા ભાગોમાં અન્ય ભાગોમાં પણ વરસાદી સ્થિતિ જોવા મળવાની શક્યતા છે. તો 3 દિવસ જેટલા 30 તારીખ સુધીમાં વરસાદ જોવા મળવાની શક્યતા છે. સિસ્ટમને લીધે ગુજરાતમાં વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે. તેને નર્મદા, સુરત જેવા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. બીજી બાજુ જિલ્લાઓમાં મુશળધાર વરસાદ પણ જોવા મળવાની શક્યતા છે. તો રાજ્યમાં બોટાદ અને સુરેન્દ્રનગરમાં વરસાદની શક્યતા છે અને સુરત, અમદાવાદ, વડોદરા, ભરૂચ પણ વરસાદ જોવા મળી શકે છે. તો વરસાદમાં છોટાઉદેપુર, મહીસાગર, અરવલ્લી, દાહોદ, નવસારી પણ વરસાદ જોવા મળવાની શક્યતા છે. તેઓ હવામાન વિભાગે વરસાદને લઈને મોટી આગાહી કરી છે, જ્યાં ઓરેન્જ એલર્ટ જાહેર કરતા જણાવી રહ્યા છે. તો તેમણે નર્મદા જિલ્લાઓમાં પણ મુશળધાર વરસાદની આગાહી કરવામાં આવી છે તથા આગાહી કરવામાં આવી છે. તો અમરેલી, નર્મદા જેવા વિસ્તારોમાં પણ હળવા મધ્યમ વરસાદની જોવા મળી શકે છે. તો હવામાન વિભાગ દિવસે આગાહી કરી છે. તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દીવ અને મધ્ય દક્ષિણ ગુજરાતના પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ તથા વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં માટે યલો એલર્ટ જાહેર કરતા જણાવી રહ્યા છે. તો હવામાન વિભાગે ફરી એકવાર મોટી આગાહી કરી છે. તો ગુજરાતમાં સોમનાથ, અમરેલી, ભાવનગર, દીવ તથા મધ્યમાં દક્ષિણ ગુજરાતમાં પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર જેવા વિસ્તારોમાં અતિ ભારે વરસાદની પણ સંભાવના જોવા મળી શકે છે. તો યલો એલર્ટ સાથે જાહેર કરવામાં આવી રહ્યું છે. તો 3 કલાક આગાહી કરવામાં આવી છે. તો 19 જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યા છે. તો સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ જેવા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો આવી જ રીતે ખેડૂત મિત્રો, ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ.